અલા ચાલ આપણે કે ઓ ભાઈ ખેતરમાં જઈએ, આપણે સુવાનું એમ છે.
મારે ના બીક લાગે તો.
તને કશું બીક નહીં લાગે, તારો બા દેવો હતો, બીક બીક સેવો છે તારો બા.
તારો બા તું તો કેમ ચડું નહીં થતી લખી.
તારો બા તે કશું નહીં કોમે નહીં કશું કરતી, નવરી રોટલી ખાતી.
તારો બા છે ને રોજ નો રોજ છે ને ચડ્ડો
અલા તારો બા તો કશું નહીં, આમ થું આ ઈ મકે એવો નહીં ઓરવા આવ્યો મેં ફાગે કરી.
એ ડાબડી મુંડા.
કોઈ એ ડાબડી મુંડા, તા કશું મકે હો નહીં ઓરતી લો, તારો બા કોચરો ખનો હતો.
તારો બા તું ભાગે કરેલું ને અમે તો તા- તા તું થા તારો બા છે ને લે એ, રોજ ફાઈવ સ્ટાર હોટલમાં જઈ શેર હોય તો કશું કશું મરગો મરગો બધો ખાતા હોય.
અલા આમ તો છૂટાઈ નહીં કરી હવે.
હા છૂટાઈ નહીં, તારો બા કશું કોમ ખેતરમાં નહીં કરતી લો.
અલા આપણે હુવા જઈએ, આપણે મેં ફાગે કરીને સમ આપણે બેસના હુવા જઈએ. ચાલ આપણે ખેતરમાં હુવા જવાનું છે, ચાલ ને.
ની
ચાલ ને યાર તને ચાલ ને યાર, આ કીધી હું કહેવાનું, ચાલ નવરી હું ડાબડી મુંડા, ચાલ સીધી સીધી ચાલ, આપણે ખેતરમાં હુવા જવાનું, તને કઈ મને નહીં.
નથી આવ બીક લાગે તો. ડાબડી મુંડા. કોને ને એવું વારતી ને બધું મારા ખેતર બેન એવું કરતી વારો છે ને આજે ફોન વારવાનું છે, જવું પડશે વહેલું વહેલું, કારણ કે કોઈ પાછું હચે ને તે લઈ લે ફોન. ટાઢો ઘણી પડે, અમને ઠંડી એવી લાગે. મેં તો બેરે બેરે આવી એટલી બધી ટાળી ઘણી લાગે, તાપડું દેખાય છે હેજીન બહી રહી ઘડી ટાઢ લાગે જબ્બર. હા
હા ઘણી ટાળ લાગે. આપણે આજે હુવાનું ને એમ છે, બી તો નહીં હોય હો.
ભલા
બી તો નહીં હોય આજે.
કોઈ એટલે બીક તો લાગે છે ને ફતા.
તું હરી હું લાગે છે ને પતા એક મેલ દે, બી તો નહીં, આપણે આજે હુવાનું છે આ લે.
તારો બા એમ ઉતેલી હની એમથી નવરી.
હું હું તારો બા મલક રોજ મારો બા હું આવતી લો.
તારા બા તો પા
આ મકે આપણે હાચવા મકે આઈ ખાઈ જાય તે ભૂંડડો. હે
નકર તો ડાબડી મુંડા તારું મોડું તારો બા ની કઈ.
તારા બાનું મોડું હુરાનું હતું, હુરાનું.
તારા બાનું મોડું હતું ને હું તું એમ હોટ જ કાપી નાખું.
ઓહો ચાલ તારા બાનું દેમ એમ તો નીકળે કઈ શું નહીં.
દોતે તેમ તાર બા દે તાર બા એમ એમ
હા એમ કરીને ફારવાની.
પેલું તાપનું ભરે ત્યાં જઈને બહુ પેલી ઘણી બધી ત્યાં લાગે. ઓલા તમે હલ હલગાયું તાપનું?
હવે
હા હા હા, ડાબડી મુંડી તું શું કાવી?
તાપ કેટલી બધી પડે.
ઓય ડાબડી મુંડા વાળા એ તો નહીં.
એ એ મેં તને કમ આ આ યોગ છે ને આનો બા કશું હુવાની આવતી લો.
હા મને ખબર હો, આનો બા કશું કરતી જ તારા બાપ ને બાપ એ ટોપી માસ્તર તારા
તારા તારો બાત કશું કામ નહીં કરતી રખડી ખાતી ઓય વધારે દાયકન કરે
કોઈને બા તારું બા હે રખડી ખાય તીલું તારું બા હે.
અલા ટાળ ઘડી પડે, મારે તો આજે પાણી વારવાનું હતું.
યા યા તને હું આપી દે તેના હે આસુ
અલા જુમાવાનું નહીં, અલા પડાવવું જ પડશે. અલા નહીં જુમાવો, નથી જુમાવાનું કશું.
આને શું કહેવાનું હે હે
અલા હું આયા હોય ને તો હુવાનું છે. નથી અલા નથી જુમાવાનું કશું. આમ છે ને, અલા નથી જુમાવાનું, અલા નથી જુમાવાનું.
યો યા
ઓ મારી રે, આ તો જુમાવાનું. અલા નથી જુમાવાનું. ઓહો,
ના આપી દે તારા બા કોઈ કામ નહીં કરતી તને
અલા નથી, અલા નથી જુમાવું.
હે નવરું. ચાલ આપણે હાવ હુવા જઈએ અને મકે લે.
પેલા દોડી મેલો ને સારું થયું. કેટલો ખરાબ બોલે ને તારી સાથે જુમાયો એમ કરે,
હા, સુમાઈ ખનો આપણે ઈયો ઈનો બાસ કશું કોમ નહીં કરતી લો દાયકન કરે.
અને તારા બાહને આવું ને તેવું એમ કરીને કહે છે, એને મેલવાનું હતી.
અ ચાલ આપણે હુવા જઈએ હાવ.
હા
મકે તું જ હુવા નહીં આવતો. તારું ખેતર મેં તારું ખેતર ભાગે કરીને ત્યાં હુવા હું કની આવતો હે?
મેં દાવું તીલો આવું તો ખરો.
હું આવતો. ચાલ આપણે હુવા જઈએ.
ચાલ આપણે તો હુવા જઈએ.
ચાલ ચાલ, કશું હુવા નહીં આવતો. ચાલ અલા તું નહીં આવતો, તું નહીં આવતો.
તું ન્યા તો તું ન્યા તો તું ન્યા આવતા
ચાલ આપણે ભૂંડરો મકી ખાઈ જશે, આપણે હુવાનું છે
પેલી ઝૂંપડી ઈમે હુવાનું.
હવે.
હા અલા તું હું તીલો ની કેવાય.
ચાલ. અલા મેં હુતી લો મકી વેરીને ત્યારથી મેં હુદા.
આ મારા બાપો આવતીલો ને હુવા ઈનું છે.
અલા તારો બા કશું નહીં હુતી લો. ચાલ, તારો બા દારૂડિયો હતો.
હેલ મેં તાર બા દારૂડિયો હતો. હેલ હુઈ જા હવે.
હમ ચાલ, હવે હુઈ જવાનું છે હવે. ચાલ હા હા ઊભો થા. ને કશું બુદ્ધિ નથી તને હે? કશું હું કશું બુદ્ધિ નથી તારે, તને નથી બુદ્ધિ.
અલા તને નથી બુદ્ધિ, તને પાને નથી, તને નથી.
બી તો નહીં હોય.
હાવ એ હું છું
હું હાવ એલા એ હું જો અલા કશું નહીં, મેં તું બીનતો નહીં હોય.
એ મને નથી ખબર. એ કાંઈક જો મને તો બીક લાગે.
ની હુઈ જા.
આ
હું હા હુઈ જવાનું છે.
રાખજો, મને બીક લાગે પછી મેં બઠો થઈ જઈશ.
હો
આ બઠો થઈ જાઉં
અલા એ હું જુરા હમ થોલા લા મારે ના કશું દેલું છે મને ખાવા જવા દે.
પાછું જુઓ. હાલ મને આવું
લા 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 ઓલા જો.
પોતે. ભૂત મારા.